આ તો એમાં ઉતરે જતી રહી ને હવે કરતી લે, આપણે બે જઈએ હવે ઘરમાં. ઘેરથી કાંઈ જતા રહીએ.
અલે હારું, આ કોણ લડાય છે?
અલે આ બે કોણ લવા લે?
અલે આ તો આપણા ગામના છોકરા છે લે.
ઓલે
ચાલી છોડા.
એ રોડે બાબા સોલે
સોલે એ સોલે એ છોડા, આ તો મારે લડવું જ છે. લે સોલે, અલે સોલે, પકડ લે. લે ના, કેમ લડો? લે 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 લે,
એ એ એ રવાડી
કેમ લડો લે?
એ રવાડી ઉતાલે.
લે લવા દે લે. હવે આપણા ગામના છોકરા તો ભૂચડી ગયા જેવા આદમી માથું ટેકા લાલ કરી દેવા પડી.
તે નેહામાં વહેલાથી નેહા છૂટી જાય એટલે કાલ તો રહેવા છે, એટલે કાલ તો વાત પડી જાય. એ બકા તૂટી છે. આ ડાન્સમાં રહ્યું છવ્વીસમી જાન્યુઆરી. આ ડાન્સમાં રહ્યું.
એવા ડાન્સમાં રહ્યો છું.
હા, મસ્ત ડાન્સ લે. હું તો આ ડાન્સમાં રહ્યો જ નહીં, હું તો પિરામિડમાં એકલામાં જ રહ્યો.
આપડે તો ભાઈ એવા ડાન્સમાં રહ્યા છીએ.
અરે યાર, તારી આરા ત્યાં જણા કેમ રે હતા? લોકો થઈને દેખાય કેમ લે આવું છું લે.
અલે આ બે લવા તો મારા કે છોડાય.
એ વાજ રે વાય, કેમ લડાતા કેમ લડાતા હતા યાર?
મેટર કરી તું લે.
હું જીતું પણ ઇન્નો કેમ લડાતા હતા?
એ મેન્ટર ના કરાય કે
હા?
એ ભાઈ, રવાડે રવાડે, ટેકા લાલ કરવા પડશે. આ હાથ આ હાથ આ ઢીલા કાઠા કરવા પડશે.
એ રવાડી લે.
અલે કે મેલે રે, એ લઈ લે, પકડ રવાડે.
રવાડી રવાડી.
એ હું ખૂન કરી નાખો લે યાર. એ ની મેલું લે હો.
એ પકડ રવાડે.
ઓલે એ પેલો પતંગ ચાલે.
પેલો પતંગ જાય.
અલે પતંગ પતંગ કોઈ ને એમ તો બકા તો તો લે એ પતંગ લે મારા મારો આ
પકડ લે, પકડ લે પેલા.
ઓ તો આવો એ એ એ એ આ લે.
અલે પકડો આમ તો. અલે અરે આવડું મોટું બકાઈ ગયું
અલે આ લે.
અરે રામલેન મારો.
લે.
અરે બકાઈ લે, મને મારો લે.
અલે રાવલે મારો
અરે બકાઈ ગયું, મને મારો.
કેમ બકાઈ ગયો?
મને મારે બકાઈ લે.
હા હા, કેમ બકાઈ ગયો?
પતંગ પતંગ કોઈ હા નહીં.
આ એકલો મારો છે, બકાઈ ગયો ને હાથ જણાઈ ગયો.
આ
અરે બકાઈ ગયા બધા, પણ મારે કોક કાંડ કરવો પડશે.
બકાઈ ગયા, બકાઈ ગયો. માતાજી મિત્રો, અમારો વિડિયો ગમે, જય માતાજી મિત્રો, અમારો વિડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારા વિડિયો જોતા રહેજો અને લાઈક ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
અમે ગયા.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, લાઈક.